આજે પણ આપણે વીર રામમૂર્તિની જ વાતો સાંભળીએ. ભારતના વીર પુરુષોના ચરિત્રોથી તેનું અંતર ધબકતું હતું. વીર પુરુષોના ભવ્ય પરાક્રમોની ગાથાથી એનામાં અડગ મનોબળ કેળવાતું હતું અને તેથી જ તે એક દિવસ કછાટો વાળી સિપાહીઓના અખાડામાં પહોંચી ગયા. મજબૂત મન સાથે બળવાન બનવાનો નિશ્ચય કર્યો અને બાળકો, તેણે કસરતની શરૂઆત કરી. શરૂઆતમાં તો શરીર સાથ ન આપે, ખાંસી મોજ બંધ ન થવા દે. કસરત તો તેને આકરી લાગવા માંડી. ક્યારેક થાકને લીધે અધવચ્ચે જ કસરત છોડી દેવાનો વિચાર આવી જાય. ક્યારેક શરીર સાથ ન આપતા મોટે મોટેથી રડવા લાગે. એકવાર તો આ નાનકડા વીર રામમૂર્તિએ વિચાર કર્યો કે આના કરતાં તો મરી જ જવું સારું, અને એ ખરેખર આપઘાત કરવા ગયો. પણ તેના અંતરમાંથી અવાજ આવ્યો, અરે, ભીમ અને ભીષ્મનો ભાઈબંધ આટલો બધો ડરપોક, હનુમાન અને લક્ષ્મણનો દોસ્ત આટલો બધો નિર્બળ, હારે એ તો માનવી જ ન કહેવાય. આવો વિચાર આવતા તેણે મનમાંથી નિરાશા અને નિર્બળતા એને ખંખેરી નાખી અને મન પર મક્કમતાથી વિજય મેળવ્યો. હવે તો ધીમે ધીમે કસરત વધતી જતી હતી. રોજ સવારે વહેલા ઉઠી નવ કિલોમીટરની દોડ લગાવે અને લશ્કરી છાવણી સુધી પહોંચી જાય. અહીં તો સિપાહીઓ સાથે થોડા દિવસમાં દોસ્તી કરી લીધી અને પછી તેની સાથે કુસ્તી લડે. કુસ્તીના અવનવા દાવપેચ શીખે અને વળી પાછા નવ કિલોમીટરની દોડ લગાવી અને ઘરે આવે. ઘરે આવીને પણ કશો આરામ નહીં કરવાનો. ઘરને તો અખાડો જ બનાવી નાખ્યો. ઘરમાં આજુબાજુના મિત્રોને અને જુવાનને બોલાવીને કુસ્તી ખેલે. તમને ખબર છે બાળકો, કેટલા મિત્રોને ભેગા કરે? દોઢસો જેટલા જુવાનિયાઓને ભેગા કરી અને કુસ્તી ખેલાવે. એ બધાની સાથે બરાબરની કુસ્તી ચાલે. એ જેવી પૂરી થાય એવા તરત એ તરવા માટે નીકળી જાય. અને તરીને જ્યારે બહાર નીકળે ને ત્યારે તો એટલો બધો એને થાક લાગે કે પોતે પોતાના પગ પર પણ ન ઊભા રહી શકે. પછી તો તેના જેવા બધા જ તેના સાથીઓ તેને ઉપાડીને ઘરે લઈ જાય. થોડો થાક ખાઈ આરામ કરી સાંજ થતાં જ પાછી એની કસરત ચાલુ.
પંદરસોથી ત્રણ હજાર દંડ અને પાંચ હજારથી દસ હજાર જેટલી બેઠક કરે. આવું તો ઘણા બધા દિવસો ચાલે. બસ રાત દિવસ એક જ રટણ, શરીર કેમ વધુ બળવાન બને એની જ લગ્ની. અને બાળકો, તમને ખબર છે, આ નાનકડા રામમૂર્તિને સપનામાં પણ કુસ્તી જ આવે. એકવાર તો સ્વપ્નમાં કુસ્તી ચાલતી હતી અને તેની બરાબરની જામી હતી. તેથી તેણે કૂદીને પોતાના ખાટલામાંથી બીજાના ખાટલામાં છલાંગ મારી. ચારે બાજુ બુમરાણ મચી ગઈ. ઘરના માણસોને તો લાગ્યું કે આ રામમૂર્તિને કોઈ વળગાડ લાગુ પડ્યો છે. પછી તો ભુવાને બોલાવ્યા. આખરે રામમૂર્તિએ પોતાને લાગેલા શરીર વિકાસના વળગાડની વાત કરી અને રાત્રે જ સૌના મન હેઠા બેઠા. એ પછી તો આ જુવાને અખાડામાં જ રહેવા અને સુવાનું નક્કી કરી લીધું. ત્યાં સુવા લાગ્યો અને ટૂંક સમયમાં તો એ દમિયલ છોકરાએ કાચીડો જેમ રંગ બદલે ને એમ શરીરનો રંગ બદલી નાખ્યો. ક્યારેક હનુમાનજીની સામે ઊભો રહી કૂદકા મારે તો ક્યારેક ભીમની જેમ હોંકારા કરતો ગદા ફેરવે. આ બાળકની માં તેનું પરિવર્તન જોઈ રહી હતી અને બાળકો, તેની ખાંસી તો હવે સાવને માટે ચાલી ગઈ. શરદી તો ભૂલાઈ જ ગઈ. ક્યાં શરીરમાં હું આવું? કફ કે તાવ તો બિચારા એની પાસે ફરકતા જ નહીં. હવે તો આ રામમૂર્તિ ચાલે ને ત્યાં તો આખી પૃથ્વી ધમધમે. સૌનો ઓળખામણો દમિયલ બાળક પાંચ વર્ષમાં તો વીર રામમૂર્તિ તરીકે ઓળખાવા લાગ્યો. ક્યાં પેલો દમિયલ બાળક ટીટોડીના માથા જેટલો પતલો અને ક્યાં અજબ શરીર બળ ધરાવતો રામમૂર્તિ. સતત પાંચ વર્ષના સખત પરિશ્રમ પછી સોળ જ વર્ષની ઉંમરે એ એટલો જોરાવર બની ગયો બાળકો કે નાળિયેરના ઝાડને જોરથી ખભો મારે ને તો ઉપરથી ટપોટપ બે ત્રણ નાળિયેર તૂટીને નીચે પડી જાય. તમન્ના અને પરિશ્રમ કેવો જાદુ કરી શકે છે તેના ઉદાહરણ રૂપે ગામમાં અને આસપાસની જગ્યામાં રામમૂર્તિની જ વાતો સંભળાય. જ્યાં જુઓ ત્યાં બસ વીર રામમૂર્તિ જ, બીજું કશું જ નહીં. અને બાળકો, એ સમયે એમનો ખોરાક પણ અજબ હતો. એને સૌથી વધારે શું ભાવે ખબર છે? એને ભાવે દહીં. સવારની કુસ્તી અને કસરત પૂરી થયા પછી બપોરે બદામની ઠંડાઈ અને પછી બે ત્રણ શેર દહીં, શાક ભાત અને અડધો શેર ઘી ખાતા. રાત્રે માત્ર થોડા ભાત અને ભાખરી, એની સાથે દહીં.
આખા દિવસમાં દોઢ શેરથી બે શેર બદામ અને ઘણીવાર તો એકાદ શેર માખણ સોના ચાંદીના વરખ સાથે જ ખાઈ જતા. બરાબર સોળ વર્ષની ઉંમરે જ એવો એક બનાવ બન્યો કે આખા વીરઘટમ ગામમાં રામમૂર્તિના બળનો ડંકો વાગી ગયો. એક વખત ગામની ગટરના ઉઘાડા ખોળિયામાં એક મોટી જાડી ભગરી ભેંસ ભરાઈ ગઈ. વીસ ત્રીસ માણસો એકઠા થઈ અને મહેનત કરવા લાગ્યા, પણ ભેંસ તો કેમેય બહાર નીકળે. એટલામાં રામમૂર્તિને કોઈએ સમાચાર આપ્યા. ત્યાં જ રામમૂર્તિ આવી પહોંચ્યો. એમણે લોકોને દૂર ખસેડ્યા, નીચાવળી ભેંસના શિંગડિયા પકડ્યા અને એક જ આંચકામાં ભેંસને ઉઠાવી એવી તો ખેંચી કે બે ત્રણ ગોઠમડા ખાતી ભેંસ દૂર થઈ ગઈ અને ત્યાં જઈને ભમ કરતી પડી ગઈ. રામમૂર્તિ તો જાણે કંઈ બન્યું જ ન હોય એમ હાથ ખંખેરી પોતાના રસ્તે ચાલતા થયા. આ સમયે બળવાન રામમૂર્તિના મનમાં ભારે મનોમંથન ચાલતું હતું. લોકો તેના વખાણ કરતા થાકતા ન હતા, પણ આ વીર રામમૂર્તિનું મન એકદમ ચકરાવે ચડેલું. એ સમયના વિચારોને આલેખતા તેઓએ કહ્યું, હવે જ મારા જીવનની ખરેખરી શરૂઆત હતી. ભીષણ પ્રયત્નોથી મેં અપ્રતિમ બળ તો મેળવી લીધું. ઘણા મને એમ પૂછતા કે અમાનુષી શક્તિનો ઉપયોગ શું? ત્યારે હું હતાશ થઈ જતો. આમ છતાં મને એવો દ્રઢ વિશ્વાસ હતો કે મારું ભાવિ કંઈક અપૂર્વ છે, ભગવાન મારી વિશેષ ગતિ કરશે જ. આવો એ લોકોને જવાબ આપી દેતા. શરીર અને મનના વિકાસ માટે રામમૂર્તિની રખડપટ્ટી હવે શરૂ થઈ. હિમાલયમાં ઘૂસી વળ્યા, સમાધિનો અભ્યાસ કર્યો. તેઓએ બીજી સિદ્ધિ તો ન મેળવી, પણ હા બાળકો, એકાગ્રતાનું બળ જબરું મેળવી શક્યા. એકાગ્રતા તો એણે ખૂબ જમાવી લીધી પોતાના જીવનમાં. સંકલ્પ શક્તિને સહારે પોતાના શરીરના કોઈ એક સ્થાનમાં એક જ સ્નાયુમાં પળવારમાં મહાભારત બળનો સંચાર કરી શકતા. આથી એ સ્નાયુ અપરાજય બની જતો. આમ જ એમની વજ્રસમી ગણાતી શરીર શક્તિનું રહસ્ય હવે તેમને મળી ગયું. અને બાળકો, હવે પછી આપણા વીર રામમૂર્તિએ શું કર્યું તેની વાત આપણે આવતીકાલે કરીશું. તો ચાલો બાળકો, જોયા ને આ વીર રામમૂર્તિના પરાક્રમો. શુક્લાકડી વીર રામતી વીરમૂર્તિ અને ક્યાં બળવાન વીરમૂર્તિ. તો ચાલો બાળકો, આવજો.